ડેડિયાપાડાના ધારાસભ્ય અને ભરૂચ લોકસભા સીટના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા નર્મદાના કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે રોકવામાં આવ્યા. નર્મદા જિલ્લાના વિકાસ માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર તરફથી કરોડો રૂપિયાનું ફંડ ફાળવવામાં આવે છે, પરંતુ સરકારી અધિકારીઓ એજન્સીઓ સાથે મળીને કરોડો રૂપિયાના આયોજન બારોબાર કરી નાખે છે. એના વિરોધમાં આમ આદમી પાર્ટીના ડેડીયાપાડાના ધારાસભ્ય અને ભરૂચ લોકસભા સીટના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા મોટી સંખ્યામાં સ્થાનિક લોકો સાથે મળી નર્મદાના કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા, પરંતુ તંત્ર દ્વારા તેમને કલેક્ટરને આવેદનપત્ર આપતા મોવી ચોકડી પાસે રોકવામાં આવ્યા, કારણ કે ક્યાંક ને ક્યાંક જે વહીવટ થયા છે તેનો રેલો ભાજપના નેતાઓ સુધી પહોંચે તેમ છે. આ મુદ્દા ઉપર ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની પ્રતિક્રિયા આપવામાં આવી હતી.
હું ઉપર વાત કરી લઉં પછી.
હા, ઉપર વાત કરી લો.
તમે વાત અમે મૂવી સુધી કહીએ છીએ પાંચ ગાડી તમારે અત્યારે બીજી ગાડી તમે મૂવી પૂછી લો, મૂવીથી જવા દે તમને તો હું અહીંથી ગાડી આવવા દઈશ.
મોવી સુધી ચાલો, ત્યાંથી જોઈએ તો આપણે દસ ગાડી લઈને જઈ આવીશું. ના ના, તમે જ પૂછી લો. તમે ના, તમે વાત કરી લો તમારા ઉપરી અધિકારી સાથે.
તમે પાંચ ગાડી જવા દો, હું પૂછી લઉં. હા, હું પૂછી લઉં.
અમે અમે તમને એવું કહેવા માંગીએ છીએ, અમે તો આવેદન આપવા રાજી. બે મિનિટ, બીજા શાંતિ રાખો ને ભાઈ,
હું વાત કરી લઉં છું પછી વાત.
બે મિનિટ ઉપર. સાહેબ, તમારા ઉપરા અધિકારી સાથે એવી વાત કરો, અમારી સાથે ચૂંટાયેલા પ્રતિનિધિ, સરપંચ, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય બધા જ છે.
બીજા શાંતિ રાખો.
તો અમે અમે તો બધા આવેદનપત્ર આપવા માટે જઈએ છીએ.
બધા જ છે.
આચારસંહિતા કે એકસો ચુમ્માલીસ કે કોઈ જાહેરનામું પ્રસિદ્ધ થયું નથી. આચારસંહિતા ચાલે છે.
આચારસંહિતા ચાલુ છે ને
આચારસંહિતામાં એવી કોઈ જોગવાઈ નથી કે અમે આવેદનપત્ર નહીં આપી શકીએ.
આવેદન, પણ હું આપને જે પાંચ ગાડી જઈ શકે છે વધુ પડતી
અમે આવેદનપત્ર એવું કોઈ પાંચ ગાડીનો કોઈ ઉલ્લેખ નથી. અમે પચાસ ગાડી લઈ જઈને બી આવેદનપત્ર આપી શકીએ છીએ.
તમને જી સાહેબ,
તેમ છતાં અમે તમને એ વિનંતી કરીએ છીએ કે તમારા ઉપરી અધિકારીને વાત કરો, મોવી ઊભા રહીએ, મોવી ચર્ચા કરી લઈએ. આ રોડ છે, રોડ પર ટ્રાફિક થશે, એના કરતાં ત્યાં આપણે ના ના
ગાડી જરા સાઈડમાં કરો બધા, એટલે ટ્રાફિક
અહીંયા બીજી કોઈ જગ્યા નથી. અહીંયા બીજી બે મિનિટ, અહીંયા બીજી કોઈ જગ્યા નથી.
આ પેટ્રોલ પંપની આખી જગ્યા ખાલી છે.
આપણી ત્યાં જગ્યા છે,
આ બાજુની જગ્યા છે, આ ગાડી નીકળી જવા દો, પબ્લિક પાછળ હેરાન થઈ રહી છે.
ત્યાં આપણે ઊભા રહીએ. તમારા ત્યાં તમે પણ સાથે ચાલો, તમારા ઉપરી અધિકારી સાથે વાત વાત કરી લો ને, વાત કરી લો.
અમારા જે પોઈન્ટ છે એથી આગળ નહીં વધો.
નહીં તો અમે તો જવાના છે. તમારી તમારી લાગણીને માન આપીને અમે મોવી સુધી
અધિકારી વાત
ટેવ પડી ગઈ છે વારે ઘડે આવું.
ઊભા નહીં, તો પછી અમે તો જવાના છે.
તારે
વાત કરી લો તમે. તો મોવી પછી એ વિચાર કરીને એક ઓપ્શન મૂકીએ, નહીં તો અમે તો જવાના છે.
અમે કઈ ગુનો કર્યો છે?
જવાના જ સાહેબ, બધા જ જવાના.
ઉપરા અધિકારીને વાત કરો, મોવી આપણે સાઈડ પર ઉભા રહીને ચર્ચા કરી લઈએ.
અમારે રજૂઆત બી નહીં કરવાની સાહેબ, બજેટની વાત છે.
ના ના, તારી ગાડી આવી.
ના ના,
હા,
अपन अपन रोड पर सान्ना अधिकार नहीं बीछन भी नहीं साना पड़ा ने बाद में।
આજે અમે જે નર્મદા જિલ્લો, નર્મદા જિલ્લાની ગણતરી એસ્પિરેશનલ જિલ્લા તરીકે થાય છે અને અહીંના લોકોની પ્રાથમિક જરૂરિયાતો માટે, મૂળભૂત સુવિધાઓ માટે, શિક્ષણ, આરોગ્ય અને સામાજિક આર્થિક ઉત્થાન માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા અનેક કાર્ય યોજનાઓ આવે છે, કરોડો રૂપિયાના બજેટો આવે છે. પણ અહીંના અધિકારીઓ એજન્સીઓની ઈશારા પર પદાધિકારીઓને વિશ્વાસમાં લીધા વગર કરોડો રૂપિયાના આયોજન બારોબાર કરી નાખે છે અને એના ચૂકવણા કરી નાખે છે. એના વિરોધમાં અમે કલેક્ટર શ્રી નર્મદાને આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા હતા. અમારી સાથે સરપંચશ્રીઓ, તાલુકા જિલ્લા પંચાયતના સદસ્ય અને અનેક પદાધિકારીઓ હતા. છતાંય અમે સવારથી નીકળેલા છે, અમને જવા દેવામાં આવતા નથી. એક આવેદનપત્ર આપવાથી સરકાર આટલી બધી ડરે છે એ અમને સમજાતું નથી. ત્યારે અમને લાગે છે કે આ ભ્રષ્ટાચાર પાછળ મોટા ગજના નેતાઓના હાથ હશે એવું અમને ચોક્કસપણે લાગી રહ્યું છે. તમે જોઈ શકો છો જે નર્મદા જિલ્લામાં ભ્રષ્ટાચાર થયા છે. બે હજાર બાવીસમાં વહીવટ પ્રાયોજના વહીવટદાર અને કાર્યપાલક ઇજનેર દ્વારા કુવા, ચેકડેમ અને ઉદ્વહન સિંચાઈ યોજના માટે આઠ કરોડ રૂપિયા એક બોગસ એજન્સીને ચૂકવણા કરી દેવામાં આવ્યા છે. એ એજન્સી પણ બોગસ છે, સરકારનો કોઈ પરિપત્ર પણ નથી, બારોબાર પ્રજાના પૈસા ચૂકવવામાં આવ્યા, એની તપાસ થવી જોઈએ. બીજો મુદ્દો અમારો એવો છે કે ડેડિયાપાડા અને સાગબારા તાલુકાને વિકાસશીલ તાલુકાની જોગવાઈ દર વર્ષે બે બે કરોડ રૂપિયા મળે છે. ગયા વર્ષે પણ પદાધિકારીઓએ જે માગણી કરી એને સાઈડ પર રાખીને બાયોગેસ, હાઇમસ જેવી બિનજરૂરી યોજનાઓ, આરો પ્લાન્ટ, બંક બેડ જેવી કોઈ બિનઉપયોગી યોજનાઓ લાવીને કરોડો રૂપિયા એજન્સીઓને ખંખેરી લીધા છે. એવી રીતે આ વર્ષે પણ આયોજન અધિકારીએ ચાર કરોડનું બારોબાર આયોજન કરી દીધું છે અને આ વર્ષે પણ એવા જ કામો બિનઉપયોગી મંજૂર કર્યા છે, એનો પણ અમે વિરોધ કરીએ છીએ. સાથે વન વિભાગ દ્વારા છેલ્લા પાંચ વર્ષમાં એક પણ નિવિદા પાડ્યા વગર એમના લાગતા વળગતા કોન્ટ્રાક્ટરોને કરોડો રૂપિયાના બિલો, વાઉચરો ચૂકવી દેવામાં આવે છે, એનો પણ અમે વિરોધ કરીએ છીએ. સાથે મનરેગામાં જે એજન્સી ફિટ કરેલી છે એ એજન્સીએ આ વિસ્તારમાં ડેડિયાપાડા તાલુકામાં પોતાનું ગોડાઉન નથી રાખ્યું કે ડેડિયાપાડા વિસ્તારમાં કોઈ મટીરિયલ નથી રાખ્યું, રોયલ્ટીવાળા બિલો પણ નથી રજૂ કર્યા, છતાં પંચાયતો પર મોટી ટકાવારી લીધી છે, એનો પણ અમે વિરોધ કરીએ છીએ. અને આવતા સમયમાં જે આદિ આદર્શ ગ્રામમાં છે અઢાર કરોડનું જે રોડ રસ્તાના કામો અમે બધાએ લડ્યા ત્યારે સરપંચોને અઢાર કરોડના કામો આપ્યા અને બીજા પચાસ કરોડનું બારોબાર આયોજન કરી લીધું છે, એનો અમે વિરોધ કરીએ છીએ. અને તમામ કામગીરી, તમામ યોજનાઓ જ્યારે પણ આવે, જેનું બજેટ આવે તો ગ્રામ પંચાયત પર ગ્રામ સભામાં એનો ઠરાવ લેવામાં આવે, ગ્રામ પંચાયતને જ કામ કરવાની અધિકાર આપવામાં આવે એવી અમારી માગણી છે. અને જેટલા પણ અધિકારીઓએ બારોબાર આ બિલો ચૂકવેલા છે, એના પર તાત્કાલિક ધોરણે વિજિલન્સ તપાસ થાય, જે પણ અધિકારી, જે પણ કોન્ટ્રાક્ટર આમાં જવાબદાર એના એના પર કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગણી છે. અને સાથોસાથ આવનાર દિવસોમાં આ જો કાર્યવાહી યોગ્ય કરવામાં નહીં આવશે તો અમે ખૂબ મોટું જન આંદોલન કરીશું. એ ક્યારે અમે આ બાબતને લઈને પાછી પાની કરવાના નથી. આજે અમારા બાળકોના શિક્ષણ, કુપોષણ, સિકલ સેલ જેના માટે પૈસા આવે છે એ અધિકારીઓ, પદાધિકારીઓના ઇશારાથી બહારની એજન્સીઓને લાવીને ચાઉ કરી જાય છે, ત્યારે એની સામેનો અમારો વિરોધ છે. સાથે સાથે અમારા સિંચાઈ વિભાગમાં સ્ટાફ નથી, તાલુકા વિભાગમાં કોઈ હાજર નથી રહેતું, મામલતદારમાં સ્ટાફ નથી, ત્યારે આ બાબતને લઈને પૂરતા શિક્ષકો મુકાય, પૂરતી શાળા બંધાય, આંગણવાડી બનાય, એના માટે પણ અમે રજૂઆત કરવા માટે જતા હતા. છતાં અમને પોલીસ આજે મોવી ખાતે અટકાવેલા છે અને અમને આગળ જવા દેવામાં આવતા નથી. ત્યારે અમે આપના માધ્યમથી કહેવા માગીએ છીએ કે આ લોકશાહીનું હનન છે, અમને દબાવવાની વાત છે. આવનાર દિવસમાં આ મોસ મોટો ભ્રષ્ટાચાર ખુલ્લા પાડવા માટે આવનાર દિવસોમાં હજારોની સંખ્યામાં લોકો સાથે અમે જઈશું અને અમને ધરણા કરવો પડશે, આંદોલન કરવું પડશે, રેલી કરવી પડશે, ત્યાં કલેક્ટરની કચેરીની ઘેરાવો કરવો પડશે કે નર્મદા કમલમનો ઘેરાવો કરવો પડશે તો અમે કરીશું, પણ અમારા લોકોને ન્યાય આપીને જ અમે રહેવાના છે. આજે ભલે પોલીસે તાનાશાહી વર્તન કરીને અમને રોકી દીધા છે, પણ આવનાર દિવસમાં આનાથી પણ વધારે સંખ્યામાં, મોટી સંખ્યામાં અમે જઈને આવેદન આપીશું. એ જ આપના માધ્યમથી સૌને કહેવા માંગીએ છીએ. ધન્યવાદ.